તો મિત્રો, આપણે કોટેશ્વર આવી ચૂક્યા છીએ અને આ છે કોટેશ્વરનો દરિયા કિનારો.
Welcome to Koteshwar મિત્રો. આ એકદમ બહુ જ મસ્ત જગ્યા છે, તો તમે અહીં એકવાર જરૂર આવજો.
આ બાજુ વાહન પાર્કિંગ માટેની જગ્યા આવેલી છે અને અહીં પણ મંદિર આવેલું છે અને આ બાજુ જે દરિયાની અંચે જાય છે ત્યાં પણ મંદિર આવેલું છે. તો ચાલો હવે જઈએ. તો આપણે આ ભવ્ય મંદિર તરફ જઈ રહ્યા છીએ
કે જેને ઊંચી જગ્યા ઉપર બાંધવામાં આવ્યું છે, કેમ કે આગળ મિત્રો દરિયો આવેલો છે.
તો મિત્રો, આપણે હવે મંદિરની ઉપર જઈએ દર્શન કરવા માટે. તો અહીંથી જઈએ હવે આ સીડીઓથી.
આ મંદિરનો ઇતિહાસ મિત્રો રાવણની કથા સાથે સંકળાયેલો છે, કેમ કે તમે બધા જાણતા હશો કે રાવણ ભગવાન શિવનો પરમ ભક્ત હતો અને ભગવાન શિવનું તપ કરેલું, જેના કારણે ભગવાન શિવ રાવણ ઉપર પ્રસન્ન થયેલા અને તેને એક વરદાન આપેલું અને વરદાનમાં ભગવાન શિવે તેમને એક શિવલિંગ આપેલું. આ શિવલિંગના કારણે દેવોને એવું લાગ્યું કે રાવણ હવે અમર થઈ જશે અને તેઓ બધા ભગવાન વિષ્ણુ જોડે ગયા. જ્યારે રાવણ અહીં ઉપરથી પોતાનું શિવલિંગ લઈ અને જતો હતો ત્યારે ભગવાન વિષ્ણુ ગાયનું સ્વરૂપ ધારણ કરી કાદવમાં ફસાઈ ગયા અને ગાયને બહાર કાઢતા વ્યક્તિનું સ્વરૂપ પણ ધારણ કર્યું અને રાવણ જોડે મદદ માગી. ત્યારે રાવણ શિવલિંગને જમીન ઉપર મૂકી અને તે વ્યક્તિની મદદ કરવા લાગ્યો અને જ્યારે ભગવાન શિવે વરદાન આપેલું ત્યારે રાવણને કીધેલું કે તું આ શિવલિંગને જમીન ઉપર મૂકતો નહીં. અને એક શિવલિંગમાંથી 1 કરોડ શિવલિંગ બની ગયા અને રાવણને લાગ્યું કે આમાંથી હવે કયું શિવલિંગ લઉં, અને રાવણ એમાંથી એક શિવલિંગ લઈ અને હાલતો થઈ ગયો અને જે મૂળ શિવલિંગ હતું તે અહીં રહી ગયું. અને આમ અહીં જે મૂળ શિવલિંગના આધારે આ મંદિરનું નામ કોટેશ્વર પડ્યું અને આમ અહીં આ કોટેશ્વર મહાદેવ મંદિરની સ્થાપના થઈ. તો આપણે હવે દર્શન કરી લઈએ.
તો મિત્રો, આ મંદિરે આપણે દર્શન કરી અને
જે પેલો ભારતીય સરહદનો છેલ્લો પોઈન્ટ છે ત્યાં પણ જઈએ થોડી વારમાં.
અને હવે મિત્રો આપણે મેઇન કોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આ મેઇન મંદિર છે કે જ્યાં મૂળ શિવલિંગની સ્થાપના થયેલી. તો હવે આપણે અંદર જઈએ. તો મિત્રો આપણે હવે દર્શન કરીને બહાર આવી ચૂક્યા છીએ અને અંદર મંદિરની અંદર વિડીયોગ્રાફી એલાવ નથી.
મંદિર ઉપરથી મિત્રો નીચેના દ્રશ્યો કંઈક આવા દેખાય છે.
અદ્ભુત, ખરેખર બહુ જ મસ્ત જગ્યા છે મિત્રો. તો હવે મિત્રો આપણે આ તરફ જઈને જોઈએ શું આવેલું છે. અહીં લોકો ફોટો ક્લિક કરાવી રહ્યા છે કે મસ્ત લોકેશન છે એટલા માટે. અને આ બાજુ પણ હરવા ફરવાની જગ્યા આવેલી છે.
સુવિધા છે. અને હવે આપણે અહીં શ્રી ગંગાગીરી બાપુના જાગીરની ગાદીના દર્શન કરીએ. અહીં મિત્રો જમવા રહેવાની સગવડ નથી, પરંતુ અહીંથી 2 કિલોમીટર દૂર આવેલ નારાયણ સરોવરમાં ત્યાં આગળ વ્યવસ્થા છે. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ ભારતની સરહદના છેલ્લા ગામના છેલ્લા પોઈન્ટે, જે તમને અહીંથી દૂરથી બતાવું, ત્યાં આગળ જઈ રહ્યા છીએ આપણે. તો તમે મિત્રો આ બાજુ જોઈ શકો છો કે અહીંના જે માછીમારો છે આ બોટો લઈને દરિયાની અંદર માછીમારી કરવા જાય છે. ઘણા બધા વાહન અહીંયા હોડીઓ પડી છે. અને આ તમને બતાવું અહીં બીએસએફ ચેકપોસ્ટ. આ છે બીએસએફની ચેકપોસ્ટ. આ બાજુ મિત્રો આ જે બીએસએફની ચેકપોસ્ટ છે તેનાથી આપણને આગળ જવા દેતા નથી. અને આ માછીમારી ભાઈઓ પોતાનું કામકાજ કરી રહ્યા છે.
અને અહીં પવન બહુ હોવાને કારણે ઠંડી પણ લાગી રહી છે. મિત્રો, ચીની મુસાફર યુએચ સાંગના જણાવ્યા મુજબ આ કોટેશ્વર ધામ સિંધુ નદી અને અરબી સમુદ્ર વચ્ચેનું પૌરાણિક બંદરગાહ હતું.
તો મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.